જય શ્રી હરિકૃષ્ણ, જય માં લક્ષ્મી. તમારી કૃપા સહદેવ ભક્તો પર વરસાવતા રહેજો. મિત્રો, જે લોકો ચકલીઓને દાણા નાખે છે તેમની સાથે શું થાય છે? કહેવાય છે કે ચકલીઓને ચણ નાખવાથી વ્યક્તિ સાથે આ ત્રણ ચમત્કારી ઘટના બને છે અને આવા વ્યક્તિને ભગવાન દ્વારા કેટલાક સંકેતો મળે છે. મિત્રો, એક પ્રાચીન સમયની વાત છે. નાનકડા ગામની વચ્ચે નદીના કિનારે એક જૂની જર્જરિત ઝૂંપડીમાં રહેતી હતી રૂક્ષ્મણી ડોશીમા. ગામના લોકો તેમને પ્રેમથી ડોશીમા કહેતા. ગરીબીએ તેમના જીવનને ઘેરી લીધું હતું. ફાટેલા કપડાં, ભૂખ્યું પેટ અને એક નાનકડી ઝૂંપડી એ જ તેમની સંપત્તિ હતી. પરંતુ તેમનું હૃદય શુદ્ધ હતું. ભગવાન વિષ્ણુ પ્રત્યેની શ્રદ્ધા અડગ હતી. દરરોજ સવારે જ્યારે સૂરજની પ્રથમ કિરણો નદીના પાણી પર ઝગમગતી, ડોશીમા નદી કિનારે જઈ એક નાનકડા તુલસીના છોડ પાસે બેસી ભગવાન વિષ્ણુનું નામ જપતા. તેમના ધ્રુજતા હાથમાં એક જૂની માળા હતી, જેના દરેક મણકા પર તેઓ નારાયણ નારાયણનો જાપ કરતા. તેમની આસપાસ ચકલીઓનો ટોળું ચહેકતું. આ ચકલીઓમાં એક ખાસ ચકલી હતી, નામ હતું ચંદની. ચંદની સામાન્ય ચકલી નહોતી, તે ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. તેનો ચહેકાટ એટલો મધુર હતો કે જાણે ભગવાનની વાણી જ ગુંજતી હોય. ચંદનીનું નાનકડું હૃદય ભગવાનની ભક્તિથી ભરેલું હતું. તે માનતી હતી કે તેનું જીવન માનવજાતના કલ્યાણ માટે સમર્પિત છે. દરરોજ સવારે જ્યારે ડોશીમા ભજન ગાતા, ચંદની તેમની ઝૂંપડી પાસે આવી નાનકડી ડાળ પર બેસી પોતાના ચહેકાટથી ભજનમાં સાથ આપતી. ડોશીમા ગરીબી હોવા છતાં ચંદની અને તેના સાથીઓ માટે થોડા દાણા હંમેશા રાખતા. આ દાણા નાખતી વખતે તેમનું હૃદય આનંદથી ભરાઈ જતું. ચંદની આ દાણા ખાતી, પરંતુ તેનું ધ્યાન ડોશીમાની ભક્તિ પર હતું. એક દિવસ જ્યારે સવારની ઠંડી હવા નદી કિનારે ફરતી હતી, ચંદનીએ પોતાના ચહેકાટથી ડોશીમાને કહ્યું, ડોશીમા, તમારી ભક્તિ ભગવાન વિષ્ણુના ચરણો સુધી પહોંચે છે. તમે અમને દાણા નાખો છો, એ નાનું દાન નથી, તે તમને પુણ્યનું ભાગીદાર બનાવે છે. ડોશીમા, જેમનું જીવન ગરીબીમાં વીત્યું, આ વાત સાંભળી આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે ચંદનીને પૂછ્યું, નાનકડી ચકલી, તું આટલું બધું કેવી રીતે જાણે છે? ચંદનીએ ચહેકીને કહ્યું, હું ભગવાન વિષ્ણુની ભક્ત છું. મારું જીવન તેમની ભક્તિમાં સમર્પિત છે.
હું માનવજાતના કલ્યાણ માટે ગાઉં છું અને તમારી નિઃસ્વાર્થ સેવા મને પ્રેરણા આપે છે. ડોશીમા, તમારું દાન ભગવાનની નજરમાં અમૂલ્ય છે. આ વાતથી ડોશીમાનું હૃદય ભરાઈ આવ્યું. તેમણે નક્કી કર્યું કે હવે દરરોજ, ગરીબી હોવા છતાં, ચકલીઓ માટે દાણા નાખશે. દિવસો વીતતા ગયા. ડોશીમાની ભક્તિ અને ચંદનીનો ચહેકાટ ગામમાં ફેલાવા લાગ્યો. ગામના બાળકો, યુવાનો અને વૃદ્ધો બધા ડોશીમાની ઝૂંપડી પાસે આવી ચંદનીનો ચહેકાટ સાંભળવા, ડોશીમાની ભક્તિ જોવા. ગામના લોકો આશ્ચર્યચકિત હતા કે એક ગરીબ ડોશીમા, જેની પાસે કશું નથી, તે કેવી રીતે ચકલીઓને દાણા નાખે છે. એક દિવસ ગામમાં એક મોટા સાધુ આવ્યા. તેમનું નામ હતું નારદ મુનિ. તેમણે ડોશીમાની ઝૂંપડી પાસે ચંદનીનો ચહેકાટ સાંભળ્યો. નારદ મુનિએ ડોશીમાને કહ્યું, માતાજી, તમારી ભક્તિ અને આ ચકલીનો ચહેકાટ ભગવાન વિષ્ણુની કૃપાનું પ્રતીક છે. તમારું દાન નાનું નથી, તે તમને પુણ્યની પ્રાપ્તિ કરાવશે. ડોશીમા, જેમનું જીવન ગરીબીમાં વીત્યું, આ વાતથી ખૂબ ખુશ થયા. તેમણે નારદ મુનિને કહ્યું, મહારાજ, મારી પાસે ધન સંપત્તિ નથી, પરંતુ મારું હૃદય ભગવાનની ભક્તિથી ભરેલું છે અને આ ચકલી ચંદની મને દરરોજ પ્રેરણા આપે છે. નારદ મુનિએ હસીને કહ્યું, ડોશીમા, આ ચકલી ભગવાન વિષ્ણુની દૂત છે. તેનો ચહેકાટ માનવજાતના કલ્યાણ માટે છે અને તમારું દાન તમને ધન સંપત્તિ અને મોક્ષનો માર્ગ આપશે. આ વાતથી ડોશીમાનું હૃદય નવી ઉર્જાથી ભરાઈ ગયું. તેમણે દરરોજ વધુ શ્રદ્ધાથી ચકલીઓને દાણા નાખવાનું શરૂ કર્યું. ગામમાં ચંદનીની ચર્ચા ફેલાઈ. લોકો તેના ચહેકાટને ભગવાનની વાણી માનવા લાગ્યા. એક વર્ષ પછી ગામમાં ભયંકર દુકાળ આવ્યો. ખેતરો સુકાઈ ગયા, નદીનું પાણી ઓછું થઈ ગયું, લોકો ભૂખ્યા ત્રસ્યા થઈ ગયા. પરંતુ ડોશીમાની ઝૂંપડી પાસે ચંદની અને તેના સાથીઓ માટે દાણા હંમેશા હાજર હતા. ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા કે ડોશીમા, જેની પાસે કશું નથી, તે કેવી રીતે ચકલીઓને દાણા નાખે છે? એક રાત્રે ડોશીમાને સ્વપ્નમાં ભગવાન વિષ્ણુ દેખાયા. તેમની આસપાસ દિવ્ય પ્રકાશ હતો. ભગવાને કહ્યું, રૂક્ષમણી, તારી ભક્તિ અને ચંદનીનો ચહેકાટ મારા હૃદયને સ્પર્શી ગયા. તારું દાન નાનું નથી, તે તને પુણ્ય અને ધન સંપત્તિ આપશે. બીજા દિવસે ગામમાં એક અજાણી વ્યક્તિ આવી. તેણે ડોશીમાને એક નાનકડું થેલું આપ્યું, જેમાં સોનાના સિક્કા હતા. તે વ્યક્તિએ કહ્યું, આ ભગવાન વિષ્ણુની કૃપા છે.
તમારી ભક્તિ અને ચકલીઓની સેવાએ તમને આ ધન પ્રાપ્ત કરાવ્યું. ડોશીમા, જેમનું જીવન ગરીબીમાં વીત્યું, આ ધન જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા, પરંતુ તેમનું હૃદય નિઃસ્વાર્થ હતું. તેમણે તે ધન ગામના ગરીબોમાં વહેંચી દીધું. તેમણે કહ્યું, આ ધન ભગવાનની કૃપા છે અને તેનો ઉપયોગ માનવજાતના કલ્યાણ માટે થવો જોઈએ. ચંદની, જે ભગવાન વિષ્ણુની ભક્ત હતી, આ જોઈને ખૂબ ખુશ થઈ. તેણે પોતાના ચહેકાટથી ડોશીમાને કહ્યું, ડોશીમા, તમે સાચા ભક્ત છો. તમારું આ નિઃસ્વાર્થ દાન તમને મોક્ષનો માર્ગ આપશે. દિવસો વીતતા ગયા. ડોશીમાનું જીવન સમૃદ્ધ થયું. ગામના લોકો તેમની ભક્તિ અને ચંદનીના ચહેકાટથી પ્રેરાયા. ગામમાં શાંતિ અને સમૃદ્ધિ ફેલાઈ. ચંદની, જે પોતાના અંતિમ શ્વાસ સુધી ભગવાનની ભક્તિમાં લીન હતી, એક દિવસ ડોશીમાની ઝૂંપડી પાસે શાંત થઈ ગઈ. ડોશીમાએ ચંદનીના નાનકડા શરીરને હાથમાં લઈ આંસુઓ સાથે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી, ભગવાન, આ ચકલીએ મને ભક્તિનો માર્ગ બતાવ્યો. તેનું જીવન માનવજાતના કલ્યાણ માટે હતું. તેને તમારા ચરણોમાં સ્થાન આપો. તે જ રાત્રે ડોશીમાને ફરી સ્વપ્નમાં ભગવાન વિષ્ણુ દેખાયા. તેમણે કહ્યું, રૂક્ષમણી, ચંદની મારી પરમ ભક્ત હતી. તેનું જીવન માનવજાતના કલ્યાણ માટે હતું. તે હવે મારા ચરણોમાં છે અને તારી ભક્તિ અને દાનથી તું પણ મોક્ષનો માર્ગ પામીશ. ડોશીમાનું જીવન હવે ધન્ય બની ગયું. તેમણે પોતાનું બાકીનું જીવન ભગવાનની ભક્તિમાં અને ચકલીઓની સેવામાં વિતાવ્યું. ગામના લોકો આ વાર્તાને દંતકથા તરીકે યાદ કરતા. ચંદનીનો ચહેકાટ અને ડોશીમાની ભક્તિ ગામના દરેક હૃદયમાં ગુંજતા રહ્યા. આ વાર્તા દરેકને પ્રેરણા આપતી કે નાનું દાન, નાની ભક્તિ ભગવાનની કૃપાથી મોટું પરિણામ લાવે છે. ડોશીમાની ઝૂંપડી હવે એક તીર્થસ્થાન બની, જ્યાં લોકો ભગવાન વિષ્ણુની ભક્તિ અને ચકલીઓની સેવા માટે આવતા. ડોશીમાનું જીવન, જે ગરીબીમાં શરૂ થયું, હવે પુણ્ય, ધન અને મોક્ષની પ્રાપ્તિ સાથે સમાપ્ત થયું. ચંદનીનો ચહેકાટ, જે ભગવાનની વાણી હતો, ગામમાં હંમેશા ગુંજતો રહ્યો. આ વાર્તા દરેકને શીખવે છે કે નાનું દાન, નાની ભક્તિ ભગવાનની કૃપાથી જીવનને ધન્ય બનાવે છે. ચકલીઓની સેવા, ભગવાનની ભક્તિ માનવજાતના કલ્યાણનો માર્ગ છે અને આ માર્ગે ચાલનારને પુણ્ય, ધન અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ડોશીમા અને ચંદનીની આ વાર્તા આજે પણ ગામમાં ગુંજે છે, લોકોને પ્રેરણા આપે છે કે ભગવાનની ભક્તિ અને નાની સેવા જીવનને સમૃદ્ધ અને પવિત્ર બનાવે છે. ગામના બાળકો દરરોજ સવારે ડોશીમાની ઝૂંપડી પાસે આવતા, ચકલીઓને દાણા નાખતા અને ભગવાન વિષ્ણુનું નામ જપતા. આ પરંપરા ગામમાં ચાલુ રહી. દરેક ઘરમાં ચકલીઓ માટે દાણા રાખવાનું શરૂ થયું. ગામની હવામાં ચંદનીનો ચહેકાટ ગુંજતો રહ્યો. લોકોના હૃદયમાં ભક્તિનો દીવો પ્રજ્વલિત થયો. ડોશીમાની ઝૂંપડી હવે એક પવિત્ર સ્થાન બની ગઈ, જ્યાં લોકો શાંતિ અને આધ્યાત્મિક ઉર્જા મેળવવા આવતા. ચંદનીની યાદમાં ગામના લોકોએ નદી કિનારે એક નાનું મંદિર બનાવ્યું, જેમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ અને ચંદનીની નાનકડી પ્રતિમા હતી. દરરોજ સવારે ગામના લોકો આ મંદિરમાં આવી ભગવાનની ભક્તિ કરતા અને ચકલીઓને દાણા નાખતા. આ પરંપરાએ ગામને એક આધ્યાત્મિક કેન્દ્ર બનાવી દીધું. ડોશીમાનું જીવન હવે એક દંતકથા બની ગયું. લોકો તેમની ભક્તિ અને ચંદનીના ચહેકાટની વાતો કરતા. આ વાર્તા દૂર દૂર સુધી ફેલાઈ. અન્ય ગામોના લોકો પણ ડોશીમાની ઝૂંપડી અને ચંદનીના મંદિરે આવવા લાગ્યા. દરેક વ્યક્તિના હૃદયમાં એક જ વાત ગુંજતી કે નાનું દાન, નાની ભક્તિ ભગવાનની કૃપાથી જીવનને ધન્ય બનાવે છે. ચકલીઓની સેવા, ભગવાનની ભક્તિ માનવજાતના કલ્યાણનો માર્ગ છે અને આ માર્ગે ચાલનારને પુણ્ય, ધન અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વાર્તા દરેકને શીખવે છે કે ગરીબી હોવા છતાં હૃદયની શુદ્ધતા અને ભક્તિની શક્તિ જીવનને સમૃદ્ધ અને પવિત્ર બનાવે છે. ડોશીમા અને ચંદનીની આ વાર્તા આજે પણ ગામમાં ગુંજે છે, લોકોને પ્રેરણા આપે છે કે ભગવાનની ભક્તિ અને નાની સેવા જીવનને ધન્ય અને સફળ બનાવે છે. ચંદનીનો ચહેકાટ હવે ગામની હવામાં ગુંજે છે. દરેક સવારે જ્યારે ચકલીઓ ડોશીમાની ઝૂંપડી પાસે આવે છે, લોકોને યાદ આવે છે કે ભગવાનની ભક્તિ અને નાની સેવા જીવનને સમૃદ્ધ અને પવિત્ર બનાવે છે. આ વાર્તા દરેકને શીખવે છે કે નાનું દાન, નાની ભક્તિ ભગવાનની કૃપાથી જીવનને ધન્ય બનાવે છે. ચકલીઓની સેવા, ભગવાનની ભક્તિ માનવજાતના કલ્યાણનો માર્ગ છે અને આ માર્ગે ચાલનારને પુણ્ય, ધન અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ડોશીમા અને ચંદનીની આ વાર્તા આજે પણ ગામમાં ગુંજે છે, લોકોને પ્રેરણા આપે છે કે ભગવાનની ભક્તિ અને નાની સેવા જીવનને સમૃદ્ધ અને પવિત્ર બનાવે છે. મિત્રો, કહેવાય છે કે ચકલીઓને દાણા નાખવાથી તે મૂંગા પ્રાણીનું પેટ ભરાય છે અને તે મૂંગો પ્રાણી તમારા સારા માટે ભગવાનને પ્રાર્થના કરે છે. કોરો ચકલીઓને દાણા નાખ્યા છે તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ક્યારે ઘરમાં છકડા કે કંકાસ થતો નથી. આવા ઘરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે અને આવા વ્યક્તિને સ્વપ્ન દ્વારા કેટલાક ખાસ સંકેતો પણ મળે છે, જે ફક્ત ચકલીઓને દાણા નાખે છે તે જ આ સંકેતોને જાણી શકે છે. પહેલો સંકેત, સપનામાં ઊંચા પર્વતો, પહાડો અથવા નદીના ઝરણા દેખાય. જો તમને આવા સપના આવે તો સમજજો કે ભગવાન તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. બીજો સંકેત, જ્યારે તમે પૂજા કરવા બેસો અને અચાનક તમારા ઘરના દ્વાર પર કોઈ ગાય, કૂતરું કે ચકલીઓ આવે તો સમજી લો કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે. ત્રીજો સંકેત, વ્યક્તિ જોડે કોઈ એવી ઘટના થવાની હોય તેની તે અગાઉથી જ જાણકારી પ્રાપ્ત થઈ જાય છે. જેમ કે કોઈ અનિષ્ટ ઘટના થવાની હોય તો વ્યક્તિને પહેલાથી જ જાણ થઈ જાય છે, અથવા તો કોઈ સંકેત દ્વારા અથવા તો કોઈ સપનાના માધ્યમથી. મિત્રો, આવા ઘણા બધા સંકેતો છે. જો તમે સંકેતોને વધુ વિગતવાર જાણવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. અમે તમારા માટે દરરોજ આવા ધાર્મિક વિડીયો લાવતા રહીશું. મળીશું આગલા વિડીયોમાં. ભગવાન આપ સૌ મિત્રોનું સર્વ કલ્યાણ કરે. જય શ્રી હરિ વિષ્ણુ.